આજે janmashtamiના દિવસે પગપાળા ચાલીને આવેલી એન્જલે કરી ભગવાન દ્વારકાધીશની છેલ્લી આરતી. કહેવાય છે કે આ પૂજા દરમિયાન એન્જલ સાથે થયો હતો મોટો ચમત્કાર. હજારો લોકો આ ચમત્કાર જોઈને હેરાન થઈ ગયા હતા. શું છે એન્જલની પૂરેપૂરી હકીકત, તેમની સાથે શું થયું હતું, ચાલો વિસ્તારથી જાણીએ. મિત્રો, આજે janmashtami છે. ભગવાન શ્રી કૃષ્ણને બિલકુલ ઇગ્નોર ના કરતા અને કમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખજો. આ છે 6 વર્ષની બાળકી એન્જલ, જે અમદાવાદથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે પગપાળા ચાલીને નીકળી હતી. જી હા મિત્રો, તમે બિલકુલ ખરું સાંભળ્યું. આ નાની ઉંમરમાં એન્જલે લગભગ 450 કિલોમીટરની કઠિન યાત્રા પૂર્ણ કરી છે. પરંતુ મિત્રો, આ યાત્રા સામાન્ય નહોતી. એન્જલે આ પૂરી યાત્રા દંડવત પ્રણામ કરીને કરી હતી. થોડું ચાલે છે, પછી જમીન પર સૂઈને પ્રણામ કરે છે અને ફરી આગળ વધે છે. તમે કલ્પના કરી શકો છો કે આટલી નાની ઉંમરમાં આટલો મોટો સંકલ્પ કેવી રીતે કર્યો હશે. એન્જલના માતા પિતા પણ તેની અનોખી ભક્તિ અને તેના દ્રઢ સંકલ્પને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. એન્જલે જ તેના માતા પિતાને કહ્યું હતું કે તેને તેના કાન્હા બોલાવી રહ્યા છે અને તે દ્વારકા જવા માંગે છે. દીકરી આવી અડગ શ્રદ્ધા જોઈને માતા પિતા પણ તેની સાથે આ કઠિન યાત્રામાં જોડાયા હતા. રસ્તામાં ઠેર ઠેર લોકો આ નાનકડી ભક્તની ભક્તિ જોઈને ભાવવિભોર થઈ રહ્યા હતા. ઘણા લોકો તેના દર્શન કરવા અને તેને પ્રોત્સાહન આપવા માટે રાહ જોતા હતા. સોશિયલ મીડિયા પર પણ એન્જલની આ યાત્રાના ફોટા અને વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા, જ્યાં લોકો તેની પ્રશંસા કરી રહ્યા છે. હાલમાં એન્જલ એકદમ સફળતાપૂર્વક દ્વારકા પહોંચી ગઈ છે અને તેમનું સ્વાગત પણ જોરશોરથી કરવામાં આવ્યું હતું. અહીં janmashtamiના તહેવાર દરમિયાન તેઓ 2 દિવસ રોકાશે અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરતી કરીને ધન્યતા અનુભવશે. મિત્રો, એન્જલની આવી કઠોર તપસ્યાથી ભગવાન શ્રી કૃષ્ણ પણ રાજી થઈ ગયા હશે અને ચમત્કાર રીતે તેમને આશીર્વાદ આપ્યા હશે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ છોકરીને કોણે શું આપી ભેટ. મિત્રો, એન્જલને અનોખી અને કઠિન યાત્રા દરમિયાન તેની ભક્તિથી પ્રભાવિત થઈને અનેક લોકોએ તેને પ્રેમ અને પ્રોત્સાહન આપ્યું છે. પહેલું, રીવાબા જાડેજા દ્વારા ચાંદીની ગદા. મિત્રો, જ્યારે એન્જલની યાત્રા જામનગર વિસ્તારમાં પહોંચી ગઈ હતી ત્યારે જામનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીવાબા જાડેજા ખાસ તેને મળવા પહોંચ્યા હતા. તેમણે 6 વર્ષની બાળકીની અતૂટ શ્રદ્ધા અને કઠોર તપસ્યા જોઈને તેની પ્રશંસા કરી હતી. રીવાબા જાડેજાએ એન્જલનું સન્માન કર્યું હતું અને તેને આશીર્વાદ રૂપે ચાંદીની એક સુંદર મજાની ગદા ભેટમાં આપી હતી. આ ઘટનાની તસવીરોને સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયા હતા. અન્ય લોકો દ્વારા મળેલી ભેટો. મિત્રો, રીવાબા જાડેજા ઉપરાંત સમગ્ર યાત્રા દરમિયાન રસ્તામાં મળતા અસંખ્ય સામાન્ય લોકો, ગ્રામજનો અને અન્ય શ્રદ્ધાળુઓએ પણ એન્જલને નાની મોટી ભેટો આપી છે, જેમાં મુખ્યત્વે આ વસ્તુઓ સામેલ છે. રોકડ રકમ. મિત્રો, ઘણા લોકોએ તેની યાત્રામાં મદદરૂપ થવા અને પ્રેમ અને આશીર્વાદના પ્રતીક રૂપે નાની મોટી રોકડ રકમ આપી હતી. યાત્રાના માર્ગ પર આવતા ગામડાના લોકોએ એન્જલ અને તેના પરિવાર માટે ભોજન, પાણી, ફળો અને અન્ય ખાદ્ય સામગ્રીની વ્યવસ્થા કરી હતી.